રાજકોટમાં મિલપરા ડિવિઝનમાં આવતું લક્ષ્મીવાડીમાં રહું છું, તેર અઢાર કોર્નર ઉપર. હવે આ મીટર છે અમારું જીબીનું. રાતના કર્મચારીઓ સાડા બાર વાગે મેં કમ્પ્લેન લખાવી દીધી હતી, કોઈ આવ્યા નથી. રાતે આવ્યા હતા એક દોઢ વાગે. એ લોકો એમ કહી ગયા કે વાયર બદલાવો. વાયર બદલાવાનું અમે પૈસા ભરવા ઓફિસે ગયા તો ઓફિસેથી અમને એવો જવાબ આપ્યો છે કે ફરજિયાત તમે સ્માર્ટ મીટર નખાવો. અમારે સ્માર્ટ મીટર આખા એરિયામાં કોઈ છે નહીં ને અમારે નખાવું નથી. અને અહીંયા અવારનવાર અઠવાડિયામાં દસ વાર લાઇટ જાય છે, તોય કમ્પ્લેન કરી હતી. કમ્પ્લેન નંબર સીકે અમારી પાસે છે. અવારનવાર કમ્પ્લેન કર્યા પછી અમારું આજે મીટરનું ફરજિયાત વાયરમાં પ્રોબ્લેમ છે ને એમ કે સ્માર્ટ મીટર બદલાવો. આવી કેવી તાનાશાહી જીઈબીના કર્મચારીઓની.
સ્માર્ટ મીટરનું દબાણ અત્યારે કરવામાં આવી રહ્યું છે. તમે કોઈ અધિકારીઓને રજૂઆત કરી છે?
આ રજૂઆત કરી અધિકારીઓને ફોન દ્વારા. જીઈબીના જે કર્મચારી આવ્યા રિપેર કરવા વાળા, એ ભાઈ એમ કે છે કે તમે ફરજિયાત મીટર નખાવો, નકર તમારી લાઇટ નહીં થાય. એટલે મેં એમ કીધું કે હા, તમે લાઇટ ન કરતા, હું એમનેમ રહીશ.
હવે શું તમારો વિચાર છે? કારણ કે લાઇટ લાઇટ વિના તો ગત ગત રાત્રિના તમે છો.
હવે હું પાછો ઓફિસે જાઉં. હમ લાઇટ વિના ગત રાત્રિના છીએ અમે. સાડા બાર વાગે કમ્પ્લેન લખાવી હતી, દોઢ વાગે એ લોકો આવ્યા છે કર્મચારીઓ કરવા, અને એ હવે એમ કે છે કે ફરજિયાત તમે સ્માર્ટ મીટર નખાવો.